એવી ભગુડાની આ ધીંગી ધરતી છે. ત્યારે માં મોગલના ખોળામાં, મોગલના સાનિધ્યમાં 18 વરણ, કોઈ જ્ઞાતિ નહીં. હું મારા બધા ડાયરામાં કોરોના પછી બોલું છું, હાથ જોડીને વિનંતી કરીને કે જ્ઞાતિનું ગૌરવ જરૂર રાખજો, પણ જ્ઞાતિવાદ કોઈ દી કરતા નહીં યાર. એક થવાનો જમાનો આવ્યો છે હવે. અને હું તમે જો એક નહીં થાય ને તો ઓલી દાઢીઓ આંટા મારતી હશે હો. સમય ઘણો બધો થઈ ગયો છે, 5 વાગવા જાય છે, પણ તમારો પ્રેમ એટલે પ્રેમના નાતે આ ઝૂકેગા નહીં સાલા. એવી માં મોગલ બેઠી છે, ભગુડાના પાદરમાં જાગતી જ્યોત બેઠી છે. ત્યારે જગદંબાને પ્રાર્થના કરવી છે, પણ શરૂઆત કરું છું ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની કવિતાથી. ત્યારે અહીં ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો, વીર ગાંધી અને દયાનંદ જન્મયા સતીને સંતનો છે વિસામો. પૂછો કોઈ પ્રેમી હયાને પ્રભુના રંગ કેવા છે, અને પૂછો કોઈ જખમી હયાને પ્રભુના રંગ કેવા છે. અરે સ્વીકારી ઊંડિયું ખાતે અને પધારી દ્વારકા જાતે. પૂછો કોઈ ભગત નરસિંહને મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે યાર. અને હળાહળ ઝેર પીધું, હાથમાં કહાની તાહલીમાં સોમલ ખાન નામનું ઝેર હતું. પીજા મીરા થર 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 હાથમાં કહાની તાહલી ધ્રુજવા મંડાણી. પણ જેને ઝેરના ઘૂંટડા પીવાના હતા ને એને હૈયામાં થડકારો નથી લાગ્યો. શું કામ નથી લાગ્યો? કે હળાહળ ઝેર પીધું, જીવન તો આખું અમૃતમય પીધું. પૂછો કોઈ મેવાડમાં બાઈ મીરાને મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે યાર. મોગલ આવે, મોગલ આવે અને મોગલ આવે જો ભરોહો હોય તો. ત્યારે મને યાદ આવે, આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો, આયા વીર ગાંધી અને દયાનંદ જન્મયા સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે હજી ઊભા છે થાંભલા. કયા થાંભલા? જેને કીર્તિ કરી હોય, જેને દાતારી કરી હોય, જેને પોતાના માટે થઈ નહીં બીજા માટે પોતાના પ્રાણ દીધા હોય, એ આજ પણ હોકારા દિયે છે જેના હોમાઈ ગયેલા હાડ. માતૃભૂમિ માટે જેને પોતાના પ્રાણ આપ્યા છે ને એની વાતો જગતમાં થાય, બાકી માઈ કાંગલાના મંદિર ન બને કોઈ દી યાર. કરોડો રૂપિયાનો, લાખો રૂપિયાનો ઘોર થતો આયા. એટલે હું ઘણીવાર ડાયરામાં કહું છું, ઘણા ખહુરિયા ખૂણામાં બેઠા હોય વાતો કરતા, એ એકચ્યુઅલી 2 નંબરના છે. તું 9 નંબરના 10 નંબરના ઉડાડી જ આવીને હાલ. તારામાં તેવડ હોય તો 10 નંબરના, 9 નંબરના, 7 નંબરના, 8 નંબરના આવી જાય ને ભાઈ. હજારો વંદન છે જેને જેને એક રૂપિયાથી માંડીને લાખો સુધીની ઘોળ કરી છે. ને સાહેબ એની પેઢીઓમાં ભજન પડ્યું હોય ને તો સારા કામમાં રૂપિયા જાય, બાકી કેટલાય બિયર બારમાં ઉડાડવા વાળા છે યાર. એના માટે કવિ કહે છે, આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, વાટ જોઈ જૂથની ગામ જાપે. અનસુર દાતારને વીર શક્તિ તણી, આઈ કથે ઇતિહાસમાં જ્ઞાન કરણી. ભલી ભારતી ભોમની વાંધુ તન યાવડી તન, ધન્ય હો ધન ગુર્જર ધરણી, ધન્ય હો ધન ગુર્જર ધરણી. અન હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. જેના હાડમાં જેના હૈયામાં લોહીના ઉમળકા નીકળતા હોય એની વાતો જગતમાં થાય. પછી બ્લડ ડોનેશન કેમ્પમાં જાવ, 300 ગ્રામ બ્લડ લઈ લે અને એકચ્યુઅલી આંખે અંધારા આવે ને પાર્લેના પડીકા ખાઈ ધીંગાણા થોડા કરી શકે યાર. મને આંખે અંધારા આવી ગયા તો ઘરે રહેવું તું ને ભાઈ. તરવારુની બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલતી હોય અને ડાબા અને જમણા હાથે તે માતાડાના ઠોહા મારતા જતા હોય. ઈ ધીંગાણામાં યુદ્ધના મેદાનમાં કંઈક ફતેહ કરી શકે. બાકી 300 ગ્રામ બ્લડ લઈ લે ને એકચ્યુઅલી આંખે અંધારા આવે ને પાર્લેજી લાવો એનું કામ નથી ધીંગાણા કરવા. એના માટે કવિ કહે છે આમાં ત્રિભુવન ગૌરી શંકર વ્યાસ. અને જેના હાડમાં વટ ભર્યો હોય ને, I never compromise my self respect. સમાનની માતમાં કોઈ દી બાંધછોડ નહીં થાય. બાકી કાંગારોળ કરવા વાળાને દુનિયા યાદ ન કરે યાર, વટથી જીવે એની વાતો દુનિયામાં થાય. એ જ્ઞાતિ ગમે એ હોય, જેના હાડમાં જેના હૈયામાં વટ હોય એની વાતો જગતના ચોકમાં અમર થઈ ગઈ છે. એવી વાતો કરવા જ્યારે આપણે ભગુડાના પાદરમાં મોગલના સાનિધ્યમાં મળ્યા છીએ ત્યારે મને યાદ આવે, આઈ હૃદય ગૌરવ ભર્યા યન રુધિરથી ધબકતા, યન હબકીને નો કદી હામ તજતા. આઈ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અનસીર સાંટે મળે મૈત્રી મોંઘી જહા, આઈ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. એ ભલી ભારતી ભોમની વાંદુ તને આવડી તને, ધન્ય હો ધન ગુર્જર ધરણી. એ ભલી ભારતી ભોમની વાંદુ તને આવડી તને, ધન્ય હો ધન ગુર્જર ધરણી. છેલ્લે આપણા હિમાળા હાચવી હાચવીને જે આર્મી વાળા બેઠા છે, આર્મીના જવાનો, એનો મારા બધા ડાયરામાં યાદ કરું છું કે આપણે આનંદ કરી છીએ, સુખથી મોજ કરી છીએ. આજ પાકિસ્તાનની બોર્ડર હોય, ચીનની બોર્ડર માથે ભરી બંદૂકે બેઠા છે મારું ને તમારું રખોપું કરવા, એને મારાથી કેમ ભૂલાયા ડાયરામાં? ત્યારે આયા તુરુ ત્રાસા બજે ઘોરનો બતગડે, યન જન્મભૂમિ કોઈ દુશ્મન દબાવે. એ તેથી જંગ જાહિર કરે મર્દ મેદાનમાં, ધૂંધ દળન્યા તો ધૂણી ધખાવે. તેથી રણતણા રાગની કાળ હાકલ પડે, અન બાંધવા કાજવડિયા બોલાવે. એ વાર કરજો ધણી કોઈ હોજો ધણી, પ્રજાના સૂર નો થાય ભેટો.
અમારા કાળજા વેર તો આદ જ્યાં સાંભળે, કેમ બેસી રહે ભારતી બેટો. પણ 5 વાગે તમે જે પડકારો આપ્યો છે, બીજી વાર રિપીટ કરું છું, I respect you from the bottom of my heart. તમને હું હૃદયથી માનું છું અને હૃદયથી રિસ્પેક્ટ આપું છું. 18 વર્ષના યુવાનો જે મને ચાહે છે અને પ્રેમ જે મને આપ્યો છું, ઘણી વાર બોલ્યો છું, તમારી સેલ્ફીએ મને આ સુધી પુગાડ્યો છે. તમારો પ્રેમ જ્યારે ભેળો ભળ્યો ને, નકરી કલાકારી નથી, નકરું ગાઈ લીધું ને બોલી લીધું, તમારો પ્રેમ મારા આરે ભેળો હાલ્યો ને તઈ મને આ સુધી પુગાડ્યો છે. એટલે તમને લાખ લાખ અહીંથી સલામ કરું છું યાર. જીવું ત્યાં સુધી આવો જ પ્રેમ રાખજો, વાતું વટની જ કરવી છે, બાકી ભલે મોત કાલ આવી જાય ની પરવા નથી યાર. ભલી ભારતી ભોમની બંધુ તન યાવડી તન ધન હો ધન ગુર્જર ધરણી, એ તન ધન હો ધન ગુર્જર ધરણી. હા ડાયરો, હા હા કવિરાજ. પણ મારી મોગલમાં ધીંગો ધણી, પણ મારી મોગલ તબલું આપજો, તબલું. પણ મારી ભગુડા વાળી તું ધીંગો ધણી, અન મારી મોગલ મોગલ માને બાપ, પણ અમે હાજા હાજા તાજા સૌ સુખી. અરે રે મારી મોગલ નોય પરતા. હા કવિરાજ, હા ભાઈ ભાઈ ભાઈ. હા ગઢવી સાહેબ, મોગલના દરબારમાં ગિરીશભાઈ ડોલર ઉડે છો, રૂપિયા ને ડોલર આયા. હા ભગુડા, હા. પણ ભૂંડી રાખી ભાવના, અનોલા કંસને કંસને લાગ્યો કાળ, પણ આયા ભૂંડી પણ આયા ભૂંડી રાખી ભાવના, અનવોલા કંસને કંસને લાગ્યો કાળ. પણ આ તો ગોપી ગોપીને મન ગોપાલ. અરે રે તે દિવાલો લાગ્યો ઈ વિઠલા. ભાઈ ભાઈ ભાઈ, ઈ મોગલને પ્રાર્થના કરવી છે કે મોગલ અમારી કોરાટ તું છો, મોગલ અમારો કાયદો તું છો, અમારો ઇન્સાફ તું છો. કોના બાપની ત્રેવડ છે કે અમને સજા આપે? એ તો મોગલ અમારી ઉપર બેઠી છે. એવી ભગવતીના સાનિધ્યમાં મળ્યા છે ત્યારે પણ તું જ કોરાટ, તું જ કાયદો, પણ ફેંકે ઈ ફગે ખરો એનો વીર વીર અર્જુન નું બાણ. પણ મારી મોગલ મોગલ વેણ કોઈ દી ફગે નહીં. અરે રે ભલે પલડ જાય બ્રહ્મા. એ આ મનનભાઈ, હા હા હિરણભાઈ, જાટ પાટ જાટ પાટ યાન લાટ ભલાટ ઘાટ નાટ વાટ જાટ પાટ ની પાટ ન લે ત્રણ કાટી આથરું કાટ ત્રુ કાટ ગાત ધીન કાટ ધીન કાટ મન ડર લપાટ મલે. ઘણી બધી વાતો આવી હતી મોગલની કરી, પણ મને યાદ આવે છે જગદંબા આની જૂના બધા ગીતો. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન, માથે માંડિયા ફલાણું ઘોડા ઘૂમે ઘમ હાણ ધાતો થેગાળી થાળિયું બોલે મંડાણી કાળિયું જીવું ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન, માથે માંડિયા ફલાણું ઘોડા ઘૂમે ઘમ હાણ ધાતો થેગાળી થાળિયું બોલે મંડાણી કાળિયું જીવું ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન.
ભાઈ આવી સંકટના પડે તારવા ચારણા ભેડો નામરા ભમણા લઈ આવા ધારણી નૂર ધાતુ ધારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળાજ આજ માતા હાજરા હજુર. જાલંધારી ગાતરાડ કાળકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર રેસી થડા વાલી માંડ રાલી તુજ નમ્મા ભુજાણી મમાય. ઉદાવાળી રાજબાઈ કરણી મેહારી અખા વિજસણી વાગેશ્વરી દેવી આવડાઈ બાબા વાલી ત્રિશુલ આલી ભેળી આલી ભજા પ્રેમ તોતલા બેસરા હોલ કામળા તકાઈ. ઈ ભગવતી જૂના થડામાં ભગુડા વાળી મોગલને યાદ કરવી પણ કેવી રીતે જયરાજભાઈ? બાઈ આવી સંગટા પડે તારવા ચારણા ભેડો નામરા ભામણા લીયામાં ધારણી નૂર તારણી પધારે મૈયા સુધારણી હવે સારા હિંગળાજ હાથે માતા હાજરા હજુર. જાલંધારી ગાતરાડ કાળિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કથા જગ રાય આયા વડા વડી આશા પૂરા ડુંગર એસી થડા વાલી માંડ રાલી તુજ નમ્મા ફોજાળી મામાઈ. ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ આવજે રાજલ ઉદાની. એક નહીં ત્રણ હાથ કરીને જો દિલ્હીના કાંગરા ભડકે બાળું તો માનજે ચરાડવાના પાદર માંથી હું ઉદાની રાજબાઈ બોલીશું. આવી જગદંબાયુના જૂના થડામાંથી જેથી હોકારા દેવા માંડે, ફળા મંડે હોકારા દેવા અને હવા હવા વેદના ફળા ધ્રુજવા માંડે. પણ કેવી રીતે? આઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ કરણી હરી અખા વિજસણી વાગેશ્વરી દેવી આવડાઈ આયા પાવા વાળી ત્રિશુર આલી ભેળી આલી ભજા ફેમ તોતલા બેસરા હોલ કામળા તકાઈ. આ જયરાજભાઈ આયા બધા નામી અનામી મહેમાનો છે. અમારા તળાજા યુવા ભાજપના પ્રમુખ જયરાજભાઈ, અમારે ભાઈ ભરતભાઈ, જિગ્નેશભાઈ, બધા નામી મહેમાનો છે. કેદાન પણ ભગવાન દ્વારકા વાળાને યાદ કરવો છે. ગોમતી કાંઠે બેઠો છે. કેવો છે મારો મુરલીધર મહારાજ? હડેડે સમુદ્ર હામાં ગોમતીરા નીર થાતો ગડેડે નગાર ઘોર ત્રંબાળું ગંભીર આયા ફરકે બ્રહ્માંડે નેજા પ્રભુ વાળી સડી ફોજા હડેડે કાહીરા ફલ્લા પાથરા યમીર કોટ દ્વાર કાળા ભાળા ડોઢિયું મજીરા કોઠા હજારી તો બકા થાવે ધુબકા હંમેશા આયા મેડિયું અટારી હાથ માલકી હવેલી ઓપે ઉગે બાર ભાણ તેથી સોગણા ઉજા દળે પાંગલે જો મમો જોવા મળે ઠાટ દાઈ પવંગે ચડીને કહેતા આવે સુખ પાણ થાતો હેદળા ફેદળા કહેતા આપની હજુરે આવે કેતરા વાંકડા નરે આવે કાળ જાળ.
હડડે સમુદ્ર હામા ગોમતી રાની તાતો કાડે નગાર ઘોર ત્રંબાળુ ગંભીર આય ફારકે બ્રહ્માંડ નેજા પ્રભુ વાળી જડી ભોજા આડાડે કાહિરા ભલા પાથરાય અમીર. કોટ દ્વાર કાળા ભલા ડોઠિયું મજીરા કોઠા હજારી તોપ કા થાવે ધુબા કા હમેશા આયા મેડિયું હટારી હાથ માળકી હવેલી ઓપે ઉગે બાર ભાણ તેથી ચોકડો ઉજાળ. દાલે પ્રગટ દેતી તો મમી જોવા માળે ઠાઠ દાઈ ભવંગે ધડીના કેતા હવે સુખ પાળ હેદળા ભેદળા કેતા આપની હજુરે આવે કેતારા વંકડા નર આવે કાળ જાળ. હા હિરેનભાઈ, મંગલ મમતાલી હયે હેતાલી સદા સુખાલી માયાલી. હરીશભાઈ, મંગલ મમતાલી હયે હેતાલી સદા સુખાલી માયાલી. કોપે મહાકાલી દૈતા ડાલી રગતા બાલી ખબરાલી ભગુડામાં ભાલી. ક્યાં ભાળી ભગવતી મોગલને? ભગુડાના જૂના થડામાં હજી અમારી મોગલ જાગતી બેઠી છે. હવે સાંભળજો, જેદી માયાભાઈના ભત્રીજા એટલે હામતુભાઈને જ્યારે ફંગલ ઇન્ફેક્શનની જે આખી તમને ખબર છે, અમદાવાદમાં એક મહિના સુધી દાખલ કર્યા. અમદાવાદના હારા હારા ડોક્ટરો હાથ ખંખેરી નાખે. ઈ ટાણે રાતે 12ના ટકોરે ભગુડાના પાદરમાં આવી બોરડાથી મોગલના થડામાં માથું મૂક્યા. નરી વાસ્તવિકતા જો, ઉપજાવેલી વાત નથી. તેથી 12ના ટકોરે ગયા પાટોત્સવમાં કોરોનાના હિસાબે ડાયરા બંધ હતા એટલે પ્રસંગ મેં કીધેલો, પણ આજ પણ યાદી કરાવું. માના થડાની આગળ આવી, જગદંબાની આગળ આવી, પોતાની આંખમાંથી બે આહુડાના ટીપા પડી ગયા. મોગલ બેઠી હોય અને અમદાવાદના ડોક્ટર એમ કહી દે કે હવે અમારા હાથમાં નથી, દુનિયા કાલ વાતું કરે હો કે અમે દુનિયામાં ભગુડાની મોગલની વાત કરતા હોય, જગદંબાની વાત કરતા હોય, અને જો અમારા પરિવારમાં માં મોતની બીક નથી, મોત તો વહેલું મેળું એક દી બધાની ઉપર છે, પણ દુનિયા લાંબી આંગળી વાતું કરશે ભગુડામાં મોગલ બેઠીને મોગલ તારવી નો હકી. તેથી લાકડી પડે એમ પગમાં પડી અને માયાભાઈની આંખમાંથી જેથી આહુડાની ધારું થઈ ગઈ ને, તેથી એટલું જરૂર કહ્યું કે અનશ્રદ્ધાની વાત નથી, શ્રદ્ધાની વાત છે. દોરા ધાગા નથી થતા ભગુડામાં, આ ભુવાઈ નથી ધૂણતા, એ કાંઈ છે જ ને. આયા તો ખાલી લાંબી આંગળી કરીને પડકારો કરવાની વાત છે. હૈયાના ભાવથી કરો જો હાકલો તો ઢીંગલું ચીથરા તણું ધૂણે. તેથી 12ના ટકોરે ભગુડાના પાદરમાં બોરડાથી નીકળી, કોઈ નહીં, સન્નાટો લાગી ગયેલો. મેઘલી રાતમાં 18 પોર વનસ્પતિ આરામમાં હતી, હું નિંદ્રમાં હતી. ઈ ટાણે મોગલની સામે આહુડા પડ્યા હતા. મોગલ, આજ પ્રાર્થના કરવા આવ્યો છું તારી આગળ કે અમારા પરિવારના જીવતરની ભીખ માગવા નહીં, દુનિયા વાતું કરશે.
કે જે દુનિયાના પડમાં સ્ટેજ માથે બેહી બેહીને વાતું કરે ને આ ભગુડાના ને બોરડાના પાદરમાં આ બન્યું, તેથી અમદાવાદના ઝાપામાં મોગલ બેહી ગઈ હતી. જો રૂવાડું ખાંડું થવા દઉં તો ભગુડા ખોટ બેઠી હોય. મંગલ મમતાળી હયે હેતાળી સદા સુખાલી માયાલી, કોપે મહાકાળી દૈતા ભાળી રગતા બાળી ખપરાળી, ભગુડામાં ભાળી ક્યાં જાગતી બેઠી છે? આવો મારા ભગુડાના પાદરમાં હજી જાગતી બેઠી છે. ભગુડામાં ભાળી, ભગુડામાં ભાળી, મામા યાળી પરચા વાળી પ્રેમાળી, જય જય મસરાળી ધાબળી આલી, બુઢી બાળી બિરદાળી, માં બુઢી બાળી બિરદાળી. વ્રત રાવણ બીરો દાવિયો ને પ્રગટ મેરું પ્રમાણ. હાલાજી તારા, આને યુવાની કહેવાય. તમે જુવાન થાવ, બજારમાં કોઈ બેન દીકરીને નીકળતા આમ થડકારો લાગે ને તો એ જીવતરમાં ધૂળ પડી છે યાર. જીવન વટવાળું જીવો. તમારી હાજરી અને તમારી ગેરહાજરીની કિંમત થતી હોય. Your presence should be noticeable but your absence should be replaceable. તમે આવ્યા ને તમે ગયાની કિંમત ન થાય તો જીવતરમાં જીવવાની મજા નથી યાર. Your presence should be noticeable but your absence should be replaceable. તમારી હાજરી અને તમારી ગેરહાજરીની નોંધ જો જીવનમાં ન લેવાય ને તો તો ધક્કો થયો ઘણા યાર. એ માટે મને યાદ આવે, મૃદ રાવણ બીરો દાવિયો ને પ્રગટ મેરું પ્રમાણ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા બોગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા બોગડા વખાણું. ભાઈ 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 ભાઈ, એ હા ભાઈ હા.
લડિયો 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 સમારું ભડ મેદાન, હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણો, એ પટ્ટી તારા પગડા વખાણો. અને તમારા જેવા સમજદાર બધા બેઠા છે ત્યારે યાદ આવે, પૈસા છે ને પૈસા, ઘણા એવું દોઢ બોલતા હોય છે, પૈસા છે એ હાથનો મેલ છે, રામના નામ લેવાના યાર. માલ હે તો મોહબ્બત હે, money is not everything but everything needs money. તમને લોન આપી દે કોઈ બેંક વાળા, તો કોઈ બેંક વાળા એવું કીધું છે કે તમે ડાઉન પેમેન્ટમાં મેલ ઉખાડીને આપી જાજો એમ? This is a money. પૈસાનો પાવર શું છે? પણ એક વાત એ કરી દઉં, ક્યાંક પાંચ સંબંધ એવા બનાવજો પૈસા ગૌણ થઈ જાય. Money is not everything but everything needs money. ક્યાંક એવા સંબંધ બનાવીને રાખજો. પણ પ્રાર્થના એ કરું છું મોગલને કે માં રૂપિયા ગમે એટલા હશે, બંગલા ગાડીઓ ગમે એવડી હશે, પણ જો તારી કૃપાથી અમને બુદ્ધિ નહીં હોય ને, અમારામાં વિવેક નહીં હોય ને, તો રૂપિયાની કોઈ કિંમત નહીં કરે, બંગલાની કિંમત નહીં કરે. બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિના સુલભ ન હોય. તમારે ગમે વ્યક્તિને મળવું હોય તો 18 વર્ષના યુવાનો બેઠા છે ત્યારે મને યાદ આવે, કોઈ પણ વ્યક્તિને મળો ને, એમાં વિવેક હોય, એમાં ડિસિપ્લિન હોય, એની બોલવાની ભાન હોય ને, તો સાંભળજો કે આની પેઢીઓમાં ક્યાંક ભજન પીડ્યું છે. બાકી થોડાક રૂપિયા થાય ને અમારી શેરીમાં નહીં હાલવાનું, તારા બાપની શેરી છે એ ન હાલી યાર. હાલવાનું હોય ધોળા દિયે હાલવાનું હોય, રાણો રાણાની રીતે જ હોય ભાઈ. એમ નહીં પૈસાને જીરવી જાય આને સમજી જાય એની વાતો જગતના ચોકમાં અમર થઈ જાય છે. ત્યારે મને યાદ આવે ભગવતીને પ્રાર્થના કરતા કે અમને એવી સદબુદ્ધિ આપજે માં કે અમારા ગયા પછી જીવનમાં અમારી કિંમતને અમારી યાદી થતી હોય. એના માટે મારી રીધિ દે સીધી દે અસ્ત્રનાવું નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની. હા હિરણભાઈ, મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની. એ હા ભગુડા, મારી રીધિ દે સીધી દે અસ્ત્રનાવું નિધિ દે વંશ મેં બુદ્ધિ દે બાકબાની. મારી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, ભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આ સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની, તું જંગ મેં જીત દે મા મોગલ, તું જંગ મેં જીત દે મા મોગલ, તું જંગ મેં જીત દે.